ચૂંટણી છે, તમે મોદી સાહેબને જોઈને આપશો મત કે પછી ત્યાંના સ્થાનિક નેતાને જોઈને કે એના કામ જોઈને આપશો? કારણ કે જ્યારે રસ્તા તૂટશે કે પાણી નહીં આવે તો તમે શું મોદી સાહેબને ફોન કરશો? આ સાથે જ એમને દિલ્હી ચૂંટણીમાં કેવી રીતના આમ આદમી પાર્ટીની હાર થઈ અને જો હાર થઈ છે તો એના પછી શું કરવાના છે, અને સાથે જ નગરપાલિકાની ચૂંટણીઓમાં, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં કયા મુદ્દા હોવા જોઈએ, કયા ન હોવા જોઈએ, કઈ રીતના ભારતીય જનતા પાર્ટી એ લોકોને ભરમાવે છે એ પણ એમને સમજાવ્યું. એટલે એમણે જે આક્ષેપ કર્યા છે ભારતીય જનતા પાર્ટી પર એ પણ સાંભળો અને સાથે જ દિલ્હી ઇલેક્શન પર શું કહ્યું છે, કેમ આમ આદમી પાર્ટી હારી તે સાંભળો.
કરવાનો હતો કે આજે જે દિલ્હીનું પરિણામ આવ્યું છે તો ઘણા બધા લોકોને એવું લાગ્યું હોય કે દિલ્હીની અંદર આમ આદમી પાર્ટી સરકાર બનાવી શકી નથી, આમ આદમી પાર્ટી હારી ગઈ છે. આ સ્વીકારવા જેવી વાત છે અને દરેક ટર્મમાં કોઈ પણ પાર્ટી દર વખતે સરકાર બનાવી લે આવું પણ હોતું નથી. મારું જ્યાં સુધી માનવું છે ત્યાં સુધી આમ આદમી પાર્ટી એક આંદોલનમાંથી જન્મેલી પાર્ટી હતી. જ્યારે આંદોલનમાંથી જન્મેલી પાર્ટી હોય તો એને ક્યારેય સત્તાની લાલચ કે સત્તાની અપેક્ષા ન હોવી જોઈએ. સત્તા માટે મેદાનમાં આવેલા લોકો જ અમે નથી. અમે લોકો રાજનીતિ બદલવા માટે આવ્યા છીએ. ક્યારે બદલી એ પણ તમને કહું કે ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષથી ભાજપનું શાસન છે. ગુજરાતની મહિલાઓ માટે એક પણ વખત ભાજપે એક રૂપિયો મહિને આપવાની જાહેરાત કરી નથી. દિલ્હીની અંદર દર મહિને પચીસો રૂપિયા આપવાની ભાજપે જાહેરાત કરી ને એટલે અમે કહીએ છીએ કે અમે રાજનીતિ બદલવા માટે આવ્યા છીએ. મહિલાઓની મફત મુસાફરીની વાત કરીએ, જે તે સમયે ભાજપ કહેતું હતું આ મફતની રેવડી છે. આજે એની કોપી કરી અને દિલ્હીની અંદર મહિલાઓની વાત હોય તો પણ ભલે, મફત મુસાફરીની વાત હોય તો પણ ભલે, શિક્ષણ અને આરોગ્ય જે આમ આદમી પાર્ટીએ ડેવલપ કર્યું છે આપણે માનવું જ પડે. એટલે કોઈ પણ કહેતું હોય કે આમ આદમી પાર્ટીની સરકાર બની ન બની, એક્સ વાય ઝેડ દિલ્હીનો પ્રશ્ન છે. મને તમે એ સમજાવો કે કદાચ આમ આદમી પાર્ટીની સરકાર બની હોત અને Thangadh નગરપાલિકાની ચૂંટણીમાં હું અરવિંદ કેજરીવાલના નામે મત માંગતા લાગુ કેવું? અહીંયા તમારે લોકોને વિચારવાનું છે કે અહીંયા તમે મત માનો કે નરેન્દ્રભાઈ મોદીના નામથી કોઈ મત માંગવા આવ્યું છે, કોઈ અમિતભાઈ શાહના નામથી મત માંગવા આવ્યું, કોઈ ભૂપેન્દ્રભાઈ પટેલના નામથી મત માંગવા આવે છે. તમારા ઘરે પાણી નહીં આવતું હોય, પાછળના ઓકળાની જે સફાઈ કરવાની છે, આ નરેન્દ્રભાઈને આપણે ફોન કરશું કે અહીંનો નેતા હશે એને ફોન કરશું?
તો અહીંયાનો નેતા એવો મજબૂત જોઈએ છે જે ખંડણીખોરોની સામે ક્યારેય નમતું ના જોખે. અહીંયાનો નેતા એવો જોઈએ છે જે કારખાના વાળાને કોઈ હેરાન કરવા આવે એની સામે નમતું ન જોખે. આ નેતા આપણે ઊભો કરવાનો છે. અને હું તમને આજે અહીંયા ખાતરીપૂર્વક કહીને જાઉં છું, વિડીયો રેકોર્ડ થાય છે ને કહીને જાઉં છું કે અમારા ઉમેદવારો અહીંથી ચૂંટાઈને જશે. અમારા ઉમેદવારને, આમ આદમી પાર્ટીને તમે મત આપીને જીતાડો. રાજુ કરપડાની જવાબદારી છે, જ્યારે પણ કોઈ ખંડણીખોરો સામેની લડાઈ હોય કે Thangadhની સ્વચ્છતા માટેની લડાઈ હોય, Thangadhને સ્માર્ટ બનાવવા માટેની લડાઈ હોય, તમારી વચ્ચે જ્યારે પણ તમે ફોન કરો ત્યારે વચ્ચે ઊભા રહેવાની જવાબદારી પણ આજે સાથે લેવા આવ્યા છીએ.